Surendranagar જિલ્લો છે, આ જિલ્લામાં ખનન માફિયાઓ, બુટલેગરો અને અસામાજિક તત્વો હર હંમેશ બેફામ રહ્યા છે. પરંતુ જે પ્રકારે નવા પોલીસ વડા premsukh deluની એન્ટ્રી થઈ છે ત્યારથી આ જિલ્લામાં રહેલા આવા તત્વો છે તે ફફડી ચૂક્યા છે. અને આ premsukh deluનો ઇતિહાસ પણ રહ્યો છે કે અસામાજિક તત્વો જે ભાષામાં સમજતા હોય છે તે ભાષામાં તે સમજાવતા હોય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો, પ્રાણઘાતક હથિયારો સાથે લોકો પર હુમલા કર્યા અને ત્યાર પછી ગૃહ વિભાગ આદેશ આપે છે કે આવા તત્વો છે તેઓની શાન ઠેકાણે લાવો. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ત્યાં સુધી ગુજરાતની પોલીસને કહે છે કે ખાખી અને દંડાથી આ ગુનેગારો ડરવા જોઈએ અને જે ભાષામાં તે સમજતા હોય તે ભાષામાં તેમને સમજાવવા પણ જોઈએ. તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે અસામાજિક તત્વો છે તેઓના વરઘોડા પણ નીકળશે, તે લંગડાતા પણ નીકળશે અને ત્યાર પછી ગુજરાતની પોલીસ આવા તત્વો છે તેઓને કાયદાનું ભાન કરાવી રહી છે. તાજેતરમાં જ અનેક આઈપીએસ અને એસપીએસ કક્ષાના અધિકારીઓ છે તેઓની બદલી પણ થઈ છે, તેઓની બઢતી પણ મળી છે અને ત્યાર પછી તેઓએ તેમની જે જગ્યા હતી તેનો ચાર્જ પણ સંભાળી લીધો છે. Surendranagar જે જિલ્લો છે તેના નવા પોલીસ વડા બન્યા છે premsukh delu અને આ અધિકારી છે તે કડક અધિકારીની છાપ ધરાવે છે અને તેમના નામથી અનેક અસામાજિક તત્વો છે તે ફફડતા હોય છે, બુટલેગરો પણ ફફડતા હોય છે. અને આ જિલ્લામાં જે પ્રકારે ખનન માફિયાઓ જે પ્રકારે બેફામ ખનન કરી રહ્યા છે, બુટલેગરો દારૂનું વેચાણ અને વહન કરી રહ્યા છે અને અસામાજિક તત્વો અવારનવાર લોકો પર હુમલા કરી રહ્યા છે, તેઓ પણ આ નવા પોલીસવાળાના નામથી હવે ફફડી રહ્યા છે. કેમ કે આ પોલીસવાળાની જે પ્રકારની કાર્ય પદ્ધતિ છે તે કાર્ય પદ્ધતિ ગુનેગાર જે ભાષામાં સમજતો હોય છે તે ભાષામાં સમજાવવાની જ રહી છે. લીંબડીમાં થોડાક દિવસ પહેલાં જ જે પ્રકારે એક યુવક પર પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો થયો હતો અને ત્યાર પછી આ થાણામાં ગુનો દાખલ થયા પછી પોલીસે આ સાતે સાત આરોપીઓને ઝડપ્યા હતા. આરોપીઓ છે તેઓને કાયદાનું ભાન કરવામાં આવ્યું છે અને જે જગ્યા પર તેમણે આતંક મચાવ્યો હતો ત્યાં તેમને લઈ જવામાં આવ્યા હતા, ત્યાં તેમને ઉઠક બેઠક પણ કરાવવામાં આવી હતી. આ જિલ્લામાં જે પ્રકારે બેફામ ખનન થઈ રહ્યું છે તો સ્વાભાવિક છે કે આ કડક પોલીસ અધિકારીની છાપ ધરાવતા આ નવા પોલીસવાળા premsukh delu છે તે પણ સંભવિત આવનારા દિવસોમાં આ ખનન માફિયાઓ પર આકરી કાર્યવાહી કરે તો પણ નવાઈ નહીં. અને આ જિલ્લામાં રહેલા જે બુટલેગરો જે દારૂનું બેફામ વેચાણ કરતા હોય છે અને વહન કરતા હોય છે તેમને ડામવા માટે પણ કોઈ એક્શન પ્લાન બનાવે તો પણ નવાઈ નહીં. અને આ જિલ્લાની પોલીસ અત્યારે કામે લાગી છે, કેમ કે આ જિલ્લામાં બુટલેગરોને પણ ડામી દેશે અને જે પ્રકારે આ જિલ્લામાં પોલીસના ચોપડે નોંધાયેલા જે ગુના છે તેમાં નાસ્તા ફરતા આરોપીઓ છે તેઓને દબોચવા માટે પણ આ પોલીસ અત્યારે રાત દિવસ એક કરી રહી છે. જે પ્રકારે surendranagar જિલ્લો છે તેમાં કાયદો વ્યવસ્થાને લઈને અનેક વખત સવાલો ઉપસ્થિત થઈ ચૂક્યા છે. પરંતુ હવે જે પ્રકારે નવા પોલીસ અધિકારી premsukh delu આવ્યા છે ત્યારથી સ્વાભાવિક છે કે અસામાજિક તત્વોમાં ડર ભય હશે ને આવા તત્વોને તે ડામશે તેવું પણ ત્યાંની પ્રજા અપેક્ષા રાખી રહી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.